વડવા શેડાવાળી શેરીમાં 70 વર્ષ જૂનું મકાન પડતા સર્જાયો અકસ્માત. ભાવનગર શહેરમાં આવેલા વડવા વિસ્તારમાં મળવા ખીચડાવાળી શેરીમાં 70 વર્ષ જૂનું મકાનને પડવાની કામગીરી શરૂ હતી. એ દરમિયાન દિવાલ પાટી વખતે ત્રણ માળનો કાટમાળ ધરાશાયી થતા અકસ્માત સર્જાયો હતો. જોકે આ અકસ્માતમાં કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. પાર્કિંગ કરાયેલી એક ગાડીને નુકસાન થવા પામ્યું હતું. રિપોર્ટર લખન રામચંદાની, ભાવનગર.
ઓકે કાકા, તમારું નામ?
નરેશભાઈ રમેશભાઈ ચૌહાણ.
નરેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો ને શું બન્યું બન્યો?
વડવા ચોરા ખીજડવા શેરી.
શું બનાવ બન્યો અત્યારે?
બાજુનું મકાન તોડતા ને દિવાલ પડી ગઈ છે.
કઈ રીતે? એટલે બાજુમાં બાંધકામ, જૂનું બાંધકામ ચાલુ હતું કે પછી?
આ જૂનું બાંધકામ, જૂનું બાંધકામ હતું ને, એ લોકો પાડતા હતા, એટલે બાજુની દિવાલ ખુલી જાય એટલે એ પડી ગઈ છે.
હા, બરાબર. અત્યારે મકાનને શું કેટલા માળનું હતું?
ત્રણ માળ, અત્યારે ત્રણ માળ,
કેટલું જૂનું હશે અંદર?
લગભગ 70 વર્ષ જૂનું હશે, 60 કે 70.
અત્યારે કોઈને ઈજા થઈ અત્યારે?
નહીં નહીં
બીજું કોઈ જાનહાની નુકસાની કોઈ?
નહીં નહીં.
પેલા નરેશભાઈ, કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
નરેશભાઈ રમેશભાઈ ચૌહાણ. વડવા ચોરા ખીજડવા શેરી.
શું
ઉપર 2-2:30 વાગે દિવાલ સાઈડની પડી ગઈ, બાજુનું મકાન તોડતા હતા.
કેટલા માળનું મકાન છે?
આ લગભગ ત્રણ માળ.
આ મકાન પડ્યું છે, આની રિનોવેશનની કોઈ નોટિસ વોટિસ સરકાર દ્વારા દેવામાં આવી છે તમને?
નહીં નહીં
આ બાબતની ફાયર બ્રિગેડને આપે જાણ કરેલું છે ખરી, ફાયર ફાઈટર કે કોઈ વસ્તુની?
નહીં. એટલે અત્યારે ના, અત્યારે જાણ નથી.
હા, અત્યારે ઓકે.